નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોવ તો મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને મારી નવા વિડીયોના નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે. તો મિત્રો, હું મારી બનતી પ્રયાસ કરીશ કે તમારા સુધી સાચા અને સચોટ માહિતી તમને હું પૂરી પાડી શકું. તો મિત્રો, આજના ન્યૂઝ છે કે સીબીએસઈમાં શિક્ષક બનવા માટે 21મીએ CTET લેવામાં આવશે. તેની શાળાની ફાળવણી કરાઈ ગઈ છે મિત્રો. એટલે જે લોકો સીટેટની એક્ઝામ દેવાના છે એ વિદ્યાર્થીઓ માટેના ન્યૂઝ છે મિત્રો. તો ફટાફટ તમે આ જોઈ લેજો, આખો વિડીયો જોવાનું ચૂકશો નહીં. પછી તમે એમાં લખેલું છે, હોલ ટિકિટ પરીક્ષાના 2 દિવસ પહેલા અપલોડ કરાશે. તો તમારે હોલ ટિકિટ છે એ તમારે 2 દિવસ પહેલા જ અપલોડ થશે, એટલે તમારે 19 તારીખે તમારે અપલોડ થશે મિત્રો. સીબીએસઈ સ્કૂલોમાં શિક્ષક બનવા માટેની સીટેટની 21 જાન્યુઆરીના રોજ લેવાનારી પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા શહેરોની ફાળવણી કરી દેવામાં આવી હોવાનું જાણવા મળે છે. ઉમેદવારોએ વેબસાઇટ પર જઈને પરીક્ષાના શહેરો અંગેની સ્લીપ ડાઉનલોડ કરી લેવાની રહેશે, જેમાં ઉમેદવારોએ કયા શહેરમાં પરીક્ષા આપવાની છે તેની વિગતો અપલોડ કરવામાં આવી છે. જ્યારે પરીક્ષા માટેની હોલ ટિકિટ પરીક્ષાના 2 દિવસ પહેલા જ અપલોડ કરવામાં આવશે, જેથી પરીક્ષા પહેલા હોલ ટિકિટ તમને મળી રહેશે. પ્રાપ્ત માહિતી અનુસાર સીબીએસઈ સ્કૂલોમાં શિક્ષક બનવા માટે 21 જાન્યુઆરી રોજ CTET પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષા માટે સમગ્ર દેશમાંથી ઉમેદવારી કરવા માંગતા ઉમેદવારો પાસેથી ફોર્મ ભરાવાની કાર્યવાહી 3 નવેમ્બરથી શરૂ કરવામાં આવી હતી અને 23 નવેમ્બર સુધી ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા. સીબીએસઈ બોર્ડ દ્વારા સીટેટની પરીક્ષા માટે એક્ઝામ સિટી ઇન્ટિમેશન સ્લીપ જાહેર કરી દીધી છે. જે ઉમેદવારો આગામી સીટેટની પરીક્ષા આપવાના છે તેઓ વેબસાઇટ પર જઈને પોતાની એક્ઝામ સિટી સ્લીપ ડાઉનલોડ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. એક્ઝામ સિટી સ્લીપમાં ઉમેદવારોને કયા શહેરમાં પરીક્ષા આપવાની છે તેની પણ માહિતી આપવામાં આવી છે. સીટેટની પરીક્ષા 21 જાન્યુઆરી રોજ બે શિફ્ટમાં લેવામાં આવશે, જેમાં પેપર 2 સવાર 9:30થી 12 વાગ્યા સુધી દરમિયાન લેવામાં આવશે અને પેપર 1 બપોરના 2 વાગ્યાથી 4:30 વાગ્યા દરમિયાન લેવામાં આવશે. ઉમેદવારોએ પરીક્ષા શરૂ થવાના 2 કલાક પહેલા સેન્ટર પર જઈ રિપોર્ટ કરવાનો રહેશે. 2023માં લેવામાં આવેલી સીટેટની પરીક્ષા માટે સમગ્ર દેશમાંથી 29 લાખ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને તે પૈકી 80% જેટલા ઉમેદવારો પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ વખતે આંકડો 30 લાખને પાર છે મિત્રો.
30 લાખને પાર પહોંચી ગયો હોવાનું કહેવાય છે. સીબીએસઈ સ્કૂલોમાં 1થી 5 ધોરણમાં શિક્ષક બનવા માટે પેપર 1ની પરીક્ષા લેવામાં આવશે, જ્યારે 6થી 8ના શિક્ષક બનવા માટે પેપર 2ની પરીક્ષા લેવામાં આવશે. સીટેટની પરીક્ષા સમગ્ર દેશના 135 જેટલા શહેરોમાં લેવાનું નક્કી કરાયું છે, જેમાં ગુજરાત પણ ચાર શહેરોનો સમાવેશ થાય છે. ગુજરાતના અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા શહેરમાં પરીક્ષા માટેના સેન્ટરો ફાળવવામાં આવ્યા છે. મિત્રો, ગુજરાતના ચાર સેન્ટરો છે: અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા. ચાર સેન્ટરો ફાળવવામાં આવ્યા છે, એમાં તમારે એક્ઝામ આપવાની રહેશે. હવે મિત્રો, નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક મોકલી દઈશ કે સીટેટની લિંક મોકલીશ, એમાંથી તમે તમારું Hall ticket છે તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. અને મેં અગાઉ પેપરો પણ સીટેટના મૂકેલા છે, તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. તો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. Thank you.